નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીવાર આપણી ગુજરાતીની યુટ્યુબ ચેનલમાં. હાલમાં મિત્રો વરસાદના કારણે ગિરનારની લીલી પરિક્રમાને સ્થગિત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. વહીવટી પ્રશાસન અને સાધુ સંતોની હાજરીમાં યોજાયેલી બેઠકના આ નિર્ણય લેવામાં આવ્યો હતો. ભારે વરસાદના કારણે પરિક્રમાનો મુખ્ય રૂટ ધોવાઈ ગયો છે, જેના કારણે સમગ્ર માર્ગ પર કાદવ કીચડનું સામ્રાજ્ય ફેલાઈ ગયું છે. યાત્રિકો અને ભાવિકો સુરક્ષાના ધ્યાનમાં રાખીને વહીવટી તંત્ર દ્વારા પરિક્રમાને સ્થગિત કરવામાં આવી છે. મિત્રો, તમે પણ ગિરનાર જવાના હોય લીલી પરિક્રમા કરવા તો આ મિત્રો ન્યૂઝ તમે જોઈ લેજો, અને તમારા મિત્રો પણ જવાના હોય પરિક્રમા કરવા માટે તો મિત્રો તેઓ સુધી આ મીડિયાને અને આ ચેનલના વિડીયો તમને સુધી પહોંચાડી દેજો. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે લીલી પરિક્રમા ક્યારે થશે. જી હા મિત્રો, એક અઠવાડિયા સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ગિરનારમાં જંગલમાં પરિક્રમાના રૂટ ચાલવાનું મુશ્કેલ છે. લીલી પરિક્રમાને પણ કમોસમી વરસાદને અવરોધ નડ્યો છે. પચાસ લાખના ખર્ચે તૈયાર થયેલા રસ્તાઓ ધોવાયા છે. વરસાદમાં વન્ય પ્રાણીઓ પર પરિક્રમા રૂટ પર અવર દહેશત હોય તે વહીવટી તંત્ર પણ હાલ પરિક્રમા રૂટ પર જઈ શકે તેવી સ્થિતિ નથી. કમોસમી વરસાદના કારણે પ્રમા પરિક્રમાનું રૂટ ધોવાણ થયું છે. મિત્રો મિત્રો આગળની જણાવી દઈએ તો મિત્રો રસ્તા પર અતિશય કીચડ થઈ ગયો હોવાથી વાહનો ફસાઈ જઈ શકે છે. વન વિભાગ અને વહીવટી તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે કે અન્ય ક્ષેત્રો ઉતારા મંડળ માટે અગત્યની અપીલ કરવામાં આવી છે. તંત્ર દ્વારા કોઈપણ સૂચના આપવામાં ન આવે ત્યાં સુધી અન્ય ક્ષેત્ર વાહનો પરિક્રમા રૂટ પર ન ચાલવાની અપીલ કરવામાં આવી છે. આ અંગે જૂનાગઢ કલેક્ટર ટ્વીટ કરી રસ્તાઓની સ્થિતિ અંગે લોકોનો વાફર્યો કર્યો હતો. વિડીયોમાં જોઈ શકાય છે કે સમગ્ર રસ્તા પર કીચડ જામેલો હોવાના જ લીધે રસ્તો ઉપર ચાલી શકાય તેમ નથી. મિત્રો, ન્યૂઝની સતત અપડેટ મેળવવા માટે કૃપા કરીને અમારી ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.